તમારું સ્વાગત છે મારી ચેનલ શ્રીહરિ રસોઈમાં. જ્યારે પણ આપણને ખૂબ જ ઓછી મહેનતની અંદર કંઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આ રેસીપી જે છે તે એકદમ બેસ્ટ ઓપ્શન છે. ખૂબ જ ઓછી મહેનતમાં ઝટપટ એવો સુપર ટેસ્ટી અને વજન ઘટાડવામાં પણ મદદ કરે તેવો ટેસ્ટી નાસ્તો બની અને તૈયાર થઈ જાય છે. તો આ રેસીપીને સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌ પ્રથમ મેં અહીંયા એક કપ ભરી અને સોજી લઈ લીધી છે. તમારે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી અને ત્યારબાદ તેને વાટકીથી જ બધા માપ લઈ લેવા. તો અહીંયા આપણે રવાનો ઉપયોગ નથી કરવાનો, સોજીનો ઉપયોગ કરવાનો છે. તો એક કપ ભરી અને મેં સોજી લઈ લીધી છે. જો તમારે સિમ્પલી ઢોકળા બનાવવા હોય તો તમે રવો પણ ઉપયોગમાં લઈ શકો છો. ત્યારબાદ આપણે જે કપથી સોજી લીધી છે તે કપના માપથી જ આપણે તેની અંદર દહીં એડ કરી દેવાનું છે. તો અહીંયા ખાટું દહીં આપણે ઉપયોગમાં લેવાનું છે. જો તમે છાશ લેતા હોય તો તમારે બે કપ ભરી અને છાશ એડ કરવાની. ત્યારબાદ હવે અહીંયા મેં આદુને છીણી લીધું છે અને મરચાંને ઝીણા ઝીણા કટ કરી લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. એક ચમચી જેટલી ખાંડ પણ એડ કરી દેવાની છે. બધી જ વસ્તુઓ જે છે તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે આપણે પાણી એડ નથી કરવાનું, માત્ર દહીં અને બધા મસાલાઓ સાથે સોજીને સારી રીતે મિક્સ કરી લઈશું, જેનાથી આપણું બેટર જે છે તે લમ્સ ફ્રી તૈયાર થશે. આવી જ ઘણી બધી અલગ અલગ નવી ટેસ્ટી વાનગીઓ જોવા માટે મને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલશો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સોજીનું જે મિશ્રણ છે તે મિક્સ કરી લીધું છે અને અત્યારે તે બહુ જ થીક કન્સિસ્ટન્સીમાં છે. તો હવે આપણે વન ટુ કપ ભરી અને પાણી લઈ લઈશું. તેને આપણે થોડું થોડું કરી અને એડ કરતા જઈશું અને બેટરને આપણે મીડિયમ કન્સિસ્ટન્સીનું બનાવી અને તૈયાર કરી લેવાનું છે. તો થોડું થોડું કરતાં પાણી એડ કરતા જઈશું અને બેટરને સારી રીતે મિક્સ કરતા જઈશું. પાણી જે છે તે તમારે વધારે ઉપયોગમાં લેવાનું નથી. જો તમારું પાણી વધારે પડી જશે તો આપણા ઢોકળા જે છે તે ચીકણા બનવાની પણ શક્યતા રહી જાય છે.
તો અહીંયા તમે જોઈ શકો છો, વન ટુથ કપમાં માત્ર એકથી બે ચમચી જેટલું પાણી જે છે તે બાકી રહી ગયું છે, બાકીનું બધું જ મેં એડ કરી દીધું છે. અને અત્યારે આપણે આને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું. તો જ્યાં સુધી આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે ઢોકળિયાની અથવા તો સ્ટીમરની જે થાળી છે તેને ઓઇલ વડે ગ્રીસ કરી લઈશું અને ઢોકળિયું પણ આપણે ગરમ કરવા માટે ગેસ પર મૂકી દેવાનું છે. તો અહીંયા દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણી સોજી જે છે તેને બધું જ પાણી અને દહીં સારી રીતે એબ્ઝોર્બ કરી લીધું છે અને સારી રીતે આપણી સોજી ફૂલી ગઈ છે. હવે આપણે તેની અંદર વન ફોર્થ કપથી થોડું ઓછું એવું પાણી એડ કરી અને તેને મીડિયમ કન્સિસ્ટન્સીનું બનાવી લઈશું. તો અહીંયા આપણું ઢોકળાનું જે બેટર છે તેની કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ, તે તમે જોઈ શકો છો. ત્યારબાદ હવે આપણે અડધું લીંબુ એડ કરી દઈશું, એક ચમચીથી થોડું ઉપર તેલ એડ કરી દઈશું, જેનાથી આપણા ઢોકળા જે છે તે સુપર સ્પોન્જી શાઇની બને. અને એક અડધી ટેબલ સ્પૂન જેટલો ઈનો મેં એડ કરી દીધો છે અને ઈનોને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર થોડું પાણી એડ કરી દઈશું. અને હવે ઈનો એડ કર્યા બાદ આપણે હાથોથી બેટરને મિક્સ કરી લેવાનું છે. તો હાથ વડે તમારે ખાસ કરી અને બેટરને સારી રીતે મિક્સ કરવાનું. જો ઈનો એક સાઈડ રહી ગયો અને એક સાઈડ સારી રીતે ઈનો મિક્સ ન થયો તો તમારા ઢોકળા જે છે તે પરફેક્ટ જાળીદાર નહીં બને. તો અહીંયા આપણું બેટર જે છે તે તૈયાર થઈ ગયું છે. ઈનો એડ કર્યાના તરત જ બાદ આપણે સ્ટીમરની થાળી જે છે તેની અંદર બેટર એડ કરી અને ઢોકળાને સ્ટીમ કરવા માટે મૂકી દેવાનું છે. હવે આપણે ઢોકળિયાનું ઢાંકણને બંધ કરી અને પંદરથી વીસ મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ સ્ટીમ કરી લેવાના છે ઢોકળા. તો અહીંયા તમે જોઈ શકો છો સ્ટીમ થઈ ગયા છે ઢોકળા. એક વખત ચાકુની મદદથી ચેક કરી લઈશું તો આપણે ચાકુ જે છે તે ક્લીન બહાર આવ્યું છે, તેનો મતલબ છે આપણા ઢોકળા પરફેક્ટ સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે ઢોકળિયામાંથી થાળી જે છે તેને બહાર લઈ અને તેને ઠંડા કરી દઈશું. તો આપણી ઢોકળિયાની થાળી જે છે તે બહુ ઠંડી નથી કરી દેવાની, માત્ર આપણે હાથથી અડી શકીએ તેટલું ઠંડુ થાય ત્યારબાદ ઢોકળિયાની થાળીમાંથી આપણે ઢોકળાના જે પીસીસ એક સરખા કટ કરી લઈશું. તો અહીંયા હું મીડિયમ એવા પીસીસ ઢોકળાના તૈયાર કરીશ, તમારે તમારી મરજી મુજબ પીસીસ કટ કરી લેવા.
તો અહીંયા આપણા ઢોકળા જે છે તેને કટ કરી અને મેં તૈયાર કરી લીધા છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે કેવા સરસ સુપર સ્પંચી જાળીદાર આપણા ઢોકળા જે છે તે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેનો વઘાર પ્રિપેર કરીશું. તો સૌ પ્રથમ એક કડાઈની અંદર તેલ એડ કરી દઈશું. ત્યારબાદ તેની અંદર રાઈ એડ કરી દઈશું. ત્યારબાદ જીરું, હિંગ, તલ, મીઠા લીમડાના પાન અને મરચાં એડ કરી દઈશું અને એ વઘાર જે છે તેને સાતડી લઈશું. ત્યારબાદ તેની અંદર ઢોકળા એડ કરવાના છે. જો તમારે આ સિમ્પલ વઘાર સાથે ગ્રીન ચટણી સાથે ઢોકળા ખાવા હોય તો વ્હાઈટ ઢોકળા પણ બહુ સરસ એવા બને અને ટેસ્ટી તૈયાર થાય છે. પણ હું અહીંયા મસાલાવાળા ઢોકળા બનાવી રહી છું. જો તમારે મસાલાવાળા ન બનાવવા હોય તો તમે એમને પણ ખાઈ શકો છો. હવે મસાલામાં હળદર પાવડર એડ કરીશું, મરચું પાવડર એડ કરી દઈએ, ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠું અહીંયા આપણે ઢોકળાની અંદર એડ કર્યું હતું એટલે હું ઉપરથી એડ નથી કરી રહી. જો તમારે જરૂરત લાગે તો તમારે એડ કરી દેવાનું. તો અહીંયા સુપર ટેસ્ટી આપણા ઢોકળા જે છે તે બનીને તૈયાર થઈ ગયા છે. ગરમા ગરમ તેને સર્વ કરીશું અને એન્જોય કરીશું. તો તમને મારી આ સિમ્પલ ઇઝી એકદમ નવી રીત સાથે ઢોકળાની રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. આજ માટે આટલું જ. ફરી મળીશું નવી રેસીપી સાથે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.